તેરા ખાતે સૈયદ મામદછા પીરનો ઉર્ષ ઉજવાયો. અબડાસા તાલુકામાં આવેલા તેરા હેરિટેજ વિલેજ ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક એવા સૈયદ મોહમ્મદ પીર શાહનો ઉર્ષ ઉજવવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે સાંજે બખ મલાખડો યોજાયો હતો. આજ સાથે આ ઉર્ષમાં નાસ્તા, રમકડા, મીઠાઈ એવા સ્ટોલો પણ ઊભા કરવામાં આવ્યા હતા. બીજા દિવસે સવારના સૈયદ નિઝામુદ્દીન બાવાના વરદ હસ્તે દરગાહ પર ચાદર ચડાવવામાં આવી હતી. ત્યારબાદ તકરીર અને નિયાઝનું પણ કાર્યક્રમ જોવા મળ્યો હતો. બખ મલાખડના પંચ જત હાજી આમદ હાસુમ કુણાઠિયાવાળા તેમજ મંદરા આદમ હાજી જુસબ રાયધણપરવાળા ઉપસ્થિત રહ્યા. આ બખ મલાખડાના વિજેતા જત ઇરફાન ઈસાભાઈ સંધાર, પ્રેમજી કોલી, કુલદીપ ગઢવીને ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. એમાં ઉપસ્થિત તેરા ગામના સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલી, ભાનુશાલી શંકરલાલ, તેરા વેપારી મંડળના પ્રમુખ ચંદ્રિકાબેન ગોર, માજી સરપંચ આદમભાઈ લુધરા, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાચ, ઉપસરપંચ જુમાભાઈ કોલી, ચેરમેન હરેશભાઈ મહેશ્વરી, સદસ્ય જીલુભાઈ સોઢા, ભાનુશાલી પરસોત્તમભાઈ જત, દાદાભાઈ કુંભાર, મામદભાઈ લુધરા, આમદભાઈ લોધરા, કાસમભાઈ પાંધી, સુરેશભાઈ જકરિયા લોધરા સહિત મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો તેમજ તેરા ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ આપણે શહીદ મોહમ્મદ સાહેબનો મેળો ઉજવાઈએ છીએ, એમાં કોમી એકતાનું એક પ્રતીક છે, કારણ કે આપણા ભાનુશાલી શંકરલાલ, ચંદ્રકાંતભાઈ ગોર અને સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ અને આદમભાઈ લોધરા અને સર્વે અને નજામુદ્દીન બાવા અને સર્વે મહાનુભાવ અહીંયા આવે છે. અને આપણી ગામની એકતા, આજુબાજુના પચીસથી ત્રીસ ગામો અને મલાકડો અને બધો જે રમઝટ કરે છે. અને કાલે તકરીર બસીસા બાપુનો પ્રોગ્રામ છે, તકરીરનું ન્યાઝનો બધો પ્રોગ્રામ છે કાલે. આજે બે દિવસ આમ મેળો ઉજવાઈએ છીએ અને જ્યારે શીતલા માતાજીનો મેળો આવે છે ત્યારે અમે બધે આજુબાજુના ગામો ભેગા થઈ અને કોમી એકતાનું પ્રતીક આપીએ છીએ, કારણ કે આપણે એક એક જ થઈ, એક થઈ અને રહી. જય ભારત, જય હિન્દ.
ની અંદર ઐતિહાસિક મેળો કહેવાય અને જેને યાત્રા કહેવાય એવો સૈયદ મહમદ પીર વલીનો મેળો તેરાની અંદર આજે ચારસો વર્ષથી ઉજવાય છે. પાસઠ વર્ષ, સાઠ વર્ષની તો મારી ઉંમર થઈ, તેમાં મને સાંભળે એમ આ મેળાની અંદર એકતા એટલે બહુ કોમી એકતાનો દાખલો તેરાની અંદર એવો ક્યાં પણ જોવામાં નહીં મળે. શીતલાનો મેળો હોય તોય પણ અમારા મુસ્લિમ સમાજના ભાઈઓ બધા સાથે રહી અને હિન્દુ સમાજ એમ નહીં લાગે કે આની અંદર મેળામાં કોઈ પણ જાતનો ઓ ન હોય અને સરખી રીતે શાંતિથી બધો મેળો થાય એટલા માટે અમે બધા ભેગા રહી અને આ ઉજવણી કરીએ છીએ. અને આ સૈયદ મહમદ પીર મેળો અમારા આ ટીમ માજી સરપંચ શ્રી આદમભાઈ, ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસભાઈ, શંકરલાલભાઈ, આ આપણા તાલુકા પંચાયતના સદસ્ય એવા દાદાભાઈ જત અને માજોઠી એ બધા ભેગા રહી અને ગામનું એક સારું લાગે અને આવું એ રીતે અમે ઉજવણી કરીએ છીએ. ભારત માતા કી જય.
કોમી એકતાના પ્રતીક પીર સૈયદ મામદ શાહ વલી અને આ આજથી આઠ દિવસ રહીને કોમી એકતાથી શીતલા માતાજીનો મેળો પણ ઉજવવામાં આવશે. ખરેખર અહીંયા ખરેખર કોમી એકતા જ અમારી ભાઈચારા જેવી, અમે સાથે મળીને આ બખ મલાકડું જે કાર્ય કરીએ છીએ સાથે મળીને કરીએ છીએ. ત્યારે ખાસ કરીને મુંબઈથી વાપીથી પધાર શંકરલાલભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકાંત ગોર, આપણા સરપંચ શ્રી લક્ષ્મીદાસ, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસમ સાહેબ, દાદાભાઈ જત, જીલુભા મામા સર્વે અહીં પધાર્યા, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે ખરેખર મને બહુ આનંદ થાય છે કે એવી જ કોમી એકતા આપણી રહે અને આપણો આપણો ભારતમાં ભાઈચારો અને હર હંમેશા જળવાઈ રહે એવી આપણે ભગવાન અને માલિક પાસે પ્રાર્થના કરીએ છીએ. સાથોસાથ નલિયા પોલીસ તરફથી આપણે સારો એવો બંદોબસ્ત મળ્યો છે, તે બદલ હું નલિયા પોલીસનો સ્ટાફ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
પીરનો મેળો એટલે કે અમારા તેરાનું કોમી એકતાનું મેળો. આની અંદર હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ સાથે મળી અને વર્ષોથી આ મેળો આપણે અહીંયા યોજા યોજાઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે અહીંયા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, આવતીકાલે આમ સૈયદ મોહમ્મદ પીરની પેઢી એટલે કે ત્યાં ન્યાજ છે અને સૌ આજુબાજુના લગભગ વીસેક ગામના લોકો અહીંયા પધારી અને આ મેળાને કોમી એકતાનું પ્રતીક બતાવે છે. સૌ સાથે મળી અને આ ઉજવણી કરવામાં આવે છે. આવો ને આવો કાર્યક્રમ બધા જ ગામ સાથે મળીને થતો હોય એવો અમારો બીજો શીતલા માતાજીનો મેળો છે. એ આઠ દિવસ રહીને એ મેળો છે. સૌ સાથે મળીને કોમી એકતાનું પ્રતીક એટલે કે અમારા સૈયદ મોહમ્મદ પીરનો મેળો. આ પ્રસંગે પધારેલા સર્વે આ મોહમ્મદ શાહ પીરના ભાવિ ભક્તોને હું સૌને શુભેચ્છા આપું છું. આવો ને આવો હંમેશા તેરામાં રહે અને એવો દાખલો આપીએ કે આવો ને આવો પ્રતીક આપણા ગુજરાતમાં કોમી એકતાનું પ્રતીક રહે એવો આપણે દાખલો આપીએ. જય હિન્દ, જય ભારત.
તેરાની અંદર સૈયદ મહમદ શાહ પીરનો મેળો એ અમારા ગામનો કોમી એકતાનો એક પ્રતીક છે. અમારા ગામ તેરાની અંદર બે મેળા એવા થાય છે, શીતલા માતાજીનો અને મામદ સૈયદ મહમદ શાહ પીરનો, જેની અંદર કદાચ ઘણા ગામોને દાખલો લેવો પડે કે આ કોમી એકતા એટલે ખરેખર કેવી કોમી એકતા છે. તમે જુઓ બધા કે હિન્દુ મુસ્લિમ ભાઈ અમે સાથે રહી અને આ મેળો ઉજવણી કરીએ છીએ. બે મેળા જે અમારા છે, બંને મેળા અમે ઉજવણી કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમારા વડીલો પાસેથી આ મેળા અમારા થાય છે અને એની અંદર અમે તમે બધા જોઈ શકો છો કે આખું ગામ, આજુબાજુના ઘણા બધા માણસો પખમલાખડો થાય છે, જેની અંદર અમે કોઈ પણ જાતનો વાદ વિવાદ કોઈ પણ નહીં અને એકદમ આનંદ ઉલ્લાસથી કરી અને અમે મેળો પૂરો કરીએ છીએ. અને આજે પણ આ મેળો અમે બધા ભેગા મળી અને ઉત્સવ, એક જાતનો નવો એક ઉત્સવ ઉજવી અને ગામને એક દાખલો બેસાડીએ છીએ કે ભાઈ આઠ દિવસ પછી પાછો બીજો એક મેળો છે, એની અંદર પણ આજ અમે કોમી એકતાનો દાખલો બેસાડશું. આજુબાજુના ગામોને કદાચ એવું લાગશે કે આ કોમી એકતાને ખરેખર વાત નથી કરવાની, પણ કોમી એકતા શું છે એનો આ એક પ્રત્યેક તમને દાખલો દેખાવામાં આવશે, એવી તમે આજે બધાએ જોયું હશે. એટલે એટલું કરી અને હું મારો ખરેખર તો આ મેળાને હું શુભેચ્છા, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તમે સાથે મળી આજે આ લોકોએ મહેનત કરી છે. અમારા ભા છે, પૂર્વ સરપંચ છે, બા છે, બધા આ એટલે સાથે બધા એક ટીમ છે, મેળા સમિતિની એક ટીમ છે. એ ટીમ સાથે મળી અને અમે આ કોમી એકતાનો એક પ્રતિક આ અમે મેળો ઉજવીએ છીએ. એ બદલ એમને હું ખરેખર હું શુભેચ્છા આપું છું, ધન્યવાદ આપું છું.
આજ રોજ સૈયદ મોહમ્મદ શાહ પીરનો એક મેળો યોજાયો હતો.
ભારત માતા કી જય.
અહીંયાથી તેરાથી લગભગ દોઢ કિલોમીટર દૂર આ મેળો એટલો બધો જોરદાર થાય છે જેની કોઈ સીમા નથી. અહીંયા આજુબાજુના ખા ખાણીપીણીવાળા ધંધા માટે આવે છે. જે મારા ખ્યાલ પ્રમાણે બે કલાકના મેળામાં કોઈ એવું નથી કે ધંધો કરી ન જાય. એ આ પીરની એક મોટામાં મોટી સમજી લો, જે કે તમે કહો કે એના પરચો કયો તો ભલે તમે જે કહો એ ને અહીંયા કોઈ મારા જાણવા પ્રમાણે કોઈ બોલી ન શકતા હોય કે જે લુલા લંગડા હોય એ માનતાથી આ પીરની માનતાથી હાલતા થયા છે ને જે ગુંગા હોય એ બોલતા થયા છે. ને મારા ખ્યાલ પ્રમાણે મેં થોડું એવું જાણ્યું, મોટો માણસ નથી પણ તમને કહું કે એવું જાણ્યું છે કે એક ડોશીમાં બેઠા હતા, એને પીરે કીધું હતું કે મને દૂધ પીરાવ, ચાય પીવી છે. એ કે હવે છે નહીં. ને ત્યારે એણે એક મોટો ગાભો હતો, એનાથી એનાથી ડોહી અને દૂધ દૂધ નીકળ્યું હતું ને ચાય પીરાવી હતી. આ પીરના પરચાની કોઈ સીમા નથી. ને આ ભાઈચારા માટે એક મોટામાં મોટો સમજી લો મેળો છે. અમે હિન્દુ મુસ્લિમ સાથે મળી ને આ મેળો યોજીએ છીએ ને બખમલાકડો ખાણીપીણીવાળા ને બહુ સારી રીતે ઉજવે છે. ને હું કહું છું ભગવાનને ને પીરને કે આવો ને આવો ભાઈચારો હંમેશા અહીંયા રહે એ પ્રાર્થના છે ભગવાન આગળ ને પીર.
રાજા જો છો કાર્યકર્તા રાજા.